ભક્તો, ધનની દેવીમાં લક્ષ્મીએ એક ખૂબ જ ગુપ્ત સંકેત આપ્યો છે. કહેવાય છે કે 1 જાન્યુઆરી, નવા વર્ષના પહેલા દિવસે, જ્યારે કોઈ ઘરમાં આ 3 ખાસ વસ્તુઓ બનાવવામાં આવે અને ખવાય તો તે ઘરમાં આખું વર્ષ ધનનું પ્રવાહ જળવાઈ રહે છે. એવું ઘર ક્યારેય ખાલી નથી રહેતું, ત્યાં ક્યારેય અછત આવતી નથી. હવે ભક્તો ધ્યાન આપજો, નવા વર્ષની શરૂઆતમાં ફક્ત લાડુ, પેંડા કે બરફી ખાવી જ શુભ નથી હોતી. એક એવી સામાન્ય વસ્તુ છે જે જો તમે સાચા મનથી તે દિવસે ખાઈ લો, તો માં લક્ષ્મીની કૃપા એટલી વધારે થાય છે કે ધન સંભાળવું પણ કઠિન બની થઈ જાય છે. પણ ભક્તો, જેટલું જરૂરી છે સાચું ખાવું એટલું જ જરૂરી છે, ખોટી વસ્તુઓથી દૂર રહેવું પણ એટલું જ જરૂરી છે. કારણ કે માં લક્ષ્મીએ સ્પષ્ટ કહી દીધું છે કે 1 જાન્યુઆરીના દિવસે જો ભૂલથી પણ કોઈ ખાસ પ્રકારનું ભોજન ઘરમાં બને કે ખાવામાં આવે તો આખો પરિવાર ધીરે ધીરે આર્થિક રીતે પછાડે જાય છે. એવા ઘરમાંથી મહાલક્ષ્મી વિના કોઈ અવાજે વિદાય લઈ જાય છે. ભક્તો, એટલું જ નહીં, નવા વર્ષની શરૂઆતમાં ભગવાન ધન્વંતરીની કૃપા મેળવવા માટે શું ખાવું અને શું ન ખાવું તે જાણવું ખૂબ જ જરૂરી છે. સાથે કયા કામ બિલકુલ ન કરવાના છે તે પણ જાણી લેવું જોઈએ, કારણ કે વર્ષનો પહેલો દિવસ આખા વર્ષની દિશા નક્કી કરે છે. કહેવાય છે કે જે લોકો નવા વર્ષના પહેલા દિવસે આ 5 ખાસ ભૂલો કરે છે, તેમના જીવનમાં કંગાળી આવવામાં સમય નથી લાગતો. તેમના ઘરમાં પૈસા આવે છે પણ ટકી શકે નહીં, અને જ્યાં પૈસા ટકતા નથી ત્યાં સુખ પણ ટકી શકે નહીં. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો, જેથી ભગવાન શિવ આશીર્વાદ તમને સીધા મળી જાય. તે માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને રાશિ જરૂર લખજો, જેથી અમે તમારી રાશિ પ્રમાણે ઉપાય કહી શકીએ. ભક્તો, નવું વર્ષનો પહેલો દિવસ ખૂબ જ પવિત્ર અને શક્તિશાળી હોય છે. આ દિવસે કરેલ દરેક કામનું ફળ ઘણી ગણા મળે છે. એટલે કોઈપણ ભૂલ, ભલે તે અજાણતા થઈ હોય, તે તમારા જીવન પર મોટી અસર કરી શકે છે. તેથી આગળની બધી વાતો અમે તમને પૂરી સ્પષ્ટતા સાથે સમજાવીશું. ભક્તો, હવે અમે તમને 1 જાન્યુઆરીના ખાસ મુદ્દાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. વર્ષના દિવસે જ્યારે તમે આ વસ્તુ તમારા ઘરમાં લાવો છો, ત્યારે ધનની દિશા આપોઆપ તમારા ઘરની તરફ વળે છે. કહેવાય છે કે આ વસ્તુઓનો સીધો સંબંધમાં લક્ષ્મી સાથે હોય છે. સૌથી પહેલી વસ્તુ છે ધાતુનો કાચબો. ભક્તો અને શાસ્ત્રોમાં કાચબાને સ્થિરતા અને ધૈર્યનું પ્રતીક માનવામાં આવે છે. જે ઘરમાં ધાતુનો કાચબો હોય છે ત્યાં ધન આવે છે, પરંતુ સૌથી મોટી વાત એ છે કે એ ધન ટકતું રહે છે. એવા ઘરમાં અચાનક ખર્ચ વધી નથી રહેતા અને પૈસાની તંગી વારંવાર નથી આવે. જો તમે આ કાચબાને તમારા ઘરની તિજોરી, પૂજાસ્થળ કે કાર્યસ્થળ પર મૂકો છો, તો ધીરે ધીરે તમારી તરક્કીના રસ્તા ખુલવા લાગે છે.
બીજી ખૂબ શુભ વસ્તુ છે તુલસીનો છોડ. ભક્તો માટે માત્ર એક છોડ નથી, એ તો સીધો દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. જો ઘરમાં તુલસીનો છોડ સાચી રીતથી લગાવો અને તેની પૂજાપાઠ કરો, તો ત્યાં નકારાત્મક ટકી શકતી નથી. નવા વર્ષના દિવસે તુલસીનો છોડ ઘરે લાવવો ખાસ ફળદાયી માનવામાં આવે છે, કારણ કે એથી આખું વર્ષ ઘરમાં સકારાત્મકતા અને માનસિક શાંતિ રહે છે. મિત્રો, ત્રીજી વસ્તુ છે દક્ષિણાવર્તી શંખ. ભક્તો માનતા હોય કે દક્ષિણાવર્તી શંખમાં માં લક્ષ્મીનું નિવાસ હોય છે. જે ઘરમાં આ શંખ હોય છે, ત્યાં ક્યારેય ધનની કમી નથી રહેતી. નવા વર્ષના દિવસે આ લઈ આવવાથી આખું વર્ષ લક્ષ્મીજીની કૃપા બાની રહે છે અને અટકેલા કામ ધીમે ધીમે પૂરા થવા લાગે છે. ત્રીજી વસ્તુ છે મોરપંખ, જે ભગવાન શ્રીકૃષ્ણને ખૂબ જ ગમતું છે. તેને ઘરે રાખવાથી ન માત્ર આર્થિક સ્થિતિ મજબૂત થાય છે, પણ ઘરમાં પ્રેમ અને સૌહાર્દ પણ બાની રહે છે. માનીતા આવ્યા છે કે મોરપંખ ઘરના નકારાત્મક દ્રષ્ટિ દૂર કરે છે. પાંચમી વસ્તુ છે લઘુનારી, જે નવા વર્ષની શરૂઆતમાં લઈ પૂજા કરીને તિજોરીમાં રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ધનસંપત્તિમાં ધીમે ધીમે વધારો થાય છે અને પરિવારમાં સમૃદ્ધિ બની રહે છે. ભક્તો, ધ્યાન રાખજો, આ વસ્તુઓને ફક્ત દેખાવ માટે નહીં પણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ઘરમાં લાવવી જોઈએ, કારણ કે માં લક્ષ્મી ભાવ જુએ છે, દેખાવ નહીં. હવે આગળ અમે તમને કહીશું કે નવા વર્ષના દિવસે કયા કામ ભૂલથી પણ ન કરવાના, કારણ કે જેટલું જરૂરી છે શુભ વસ્તુઓ અપનાવવી, તેટલું જ જરૂરી છે અશુભ કામોથી દૂર રહેવું. ભક્તો, હવે અમે તમને એ ભૂલો વિશે જણાવીશું જે 1 જાન્યુઆરીના દિવસે લોકો અવારનવાર અજાણતા કરી બેસે છે, પણ શાસ્ત્રો અનુસાર આજે નાની નાની ભૂલો આખા વર્ષની આર્થિક સ્થિતિ અને મનની શાંતિ પર અસર કરે છે. સૌથી પહેલી અને સૌથી મોટી ભૂલ છે લડાઈ, ઝઘડો અને વાદવિવાદ. નવા વર્ષના પહેલા દિવસે જો ઘરમાં ઝઘડો થાય છે તો આખું વર્ષ નકારાત્મક ઊર્જા રહે છે. કહેવાય છે કે જ્યાં નવા વર્ષના પહેલા દિવસે ઘરમાં અશાંતિ હોય ત્યાં લક્ષ્મીનું પ્રવેશ થતું અટકે છે. એટલે આ દિવસે ઘરમાં શાંતિ, સંયમ અને મધુર વાણી રાખવી ખૂબ જ જરૂરી છે. બીજું મોટું ભૂલ છે તામસિક ખોરાક ખાવું. ભક્તો માટે નવું વર્ષ માત્ર તારીખ બદલવાનો દિવસ નથી, પરંતુ આ એક પવિત્ર શરૂઆત માનવામાં આવે છે. આ દિવસે ડોટ ડોટ માંસ, મીઠું કે બહુ જ મસાલેદાર ખાવાથી ઘરના વાતાવરણમાં નકારાત્મકતા છાઈ જાય છે. એવું માનવામાં આવે છે કે વર્ષના પ્રથમ દિવસે જેવું ખાવું તેવું આખું વર્ષ રહે છે. ત્રીજી મોટી ભૂલ એ છે કે ઉધાર લેવું કે માંગવું. નવા વર્ષના દિવસે જો કોઈ પાસેથી કશું ઉધાર લો તો આખું વર્ષ પૈસાની તંગી રહે છે. આ દિવસ ધનના આવવા જવા માટે ખાસ હોય છે, એ માટે આ દિવસે કોઈ પણ પ્રકારની લેવડદેવડ સમજદારીથી જ કરવી જોઈએ.
ચોથી ભૂલ એ છે કે ઘર ગંદુ અને બગડેલું રાખવું. નવા વર્ષના દિવસે જો ઘરમાં ગંદકી હોય તો તેનું ખરાબ અસર થાય છે. સીધો પ્રભાવ ધન અને નસીબ પર પડે છે. કહેવામાં આવે છે કે મા લક્ષ્મી સાફ સફાઈ અને ડિસિપ્લિનથી ખુશ થાય છે. એ માટે આ દિવસે ઘરને ચોખ્ખું અને ગોઠવેલું રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પાંચમી ભૂલ એ છે કે ધારદાર વસ્તુઓનું ખરીદવું. નવા વર્ષની શુભ શરૂઆતમાં છરી, કાંટા કે બીજી કોઈ ધારદાર વસ્તુ ખરીદવાથી ઘરમાં ઝઘડો અને આર્થિક મુશ્કેલીઓ વધી શકે છે. એ દિવસે આવી વસ્તુઓથી દૂર રહેવું જ સારું માનવામાં આવે છે. આ પાંચ ભૂલો દેખવામાં સામાન્ય લાગી શકે, પણ તેના અસરો આખું વર્ષ દેખાઈ શકે છે. એટલે જો તમે ઈચ્છો કે નવા વર્ષની શરૂઆત મસ્ત અને શુભ રહે, તો આ વાતોનું ધ્યાન રાખજો. હોય અને આખું વર્ષ લક્ષ્મીજીની કૃપા રહે તે માટે આ વાતોનું ખાસ ધ્યાન રાખજો. હવે અમે તમને જણાવશું કે નવા વર્ષ પહેલા કઈ વસ્તુઓ ઘરમાંથી કાઢી નાખવી ખૂબ જ જરૂરી છે. કારણ કે જ્યાં સુધી જૂના દોષ ઘરમાં રહે છે, ત્યાં સુધી નવું ભાગ્ય ઘરમાં પ્રવેશતું નથી. ભક્તો, હવે અમે એ વસ્તુઓ વિશે વાત કરશું જે દેખવામાં તો સામાન્ય લાગે છે, પણ વાસ્તુશાસ્ત્ર મુજબ તે ઘરમાં અવરોધ, દુર્ભાગ્ય અને આર્થિક તંગી લાવે છે. નવા વર્ષ પહેલા આ વસ્તુઓને ઘરમાંથી કાઢી નાખવી ખૂબ જ જરૂરી માનવામાં આવે છે, જેથી માતા લક્ષ્મીજીના આવવાનો રસ્તો સાફ થઈ શકે. પહેલી વાત તો એ છે કે તૂટેલો કાચ કે દર્પણ ફક્ત આપણું પ્રતિબિંબ નથી બતાડતું, એ ઊર્જા પણ રિફ્લેક્ટ કરે છે. તૂટેલો કાચ નેગેટિવ ઊર્જા ઘણી વધી જાય છે. કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ સવારે જ ઉઠતા તૂટેલા કાચમાં પોતાનો ચહેરો જોયા તો આખો દિવસ તકલીફોથી ભરેલો રહેશે. એટલે નવું વર્ષ આવતા પહેલા તૂટેલો દર્પણ તરત જ ઘરમાંથી દૂર કરવો જોઈએ. બીજું, સૂકા કે મરેલા ફૂલો વિશે છે. વાસ્તુ અનુસાર સૂકા ફૂલો જીવનમાં નિરાશા અને સ્થિરતાનું સંકેત હોય છે. ઘણા લોકો સજાવટ કર્યા પછી ફૂલો હટાવવાનું ભૂલી જાય છે, જેના કારણે ઘરમાં નવું વર્ષ આવતા પહેલા નેગેટિવ વાતો દૂર કરવા માટે તે બધા મરી ગયેલા ફૂલો કાઢી નાખો અને તાજા, સુગંધિત ફૂલો વડે જગ્યા ભરવી જોઈએ. ત્રીજી વાત, મહાભારત કે યુદ્ધ સંબંધિત ફોટા કે પેઇન્ટિંગ્સ ઘરમાં નથી લગાડવાના. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે ઘરમાં યુદ્ધ, સંઘર્ષ કે રક્તપાત જેવી તસવીરો ન રાખવી. મહાભારત મહાન છે, પણ તેની યુદ્ધવાળી તસવીરો ઘરમાં તણાવ અને ઝઘડા લાવે છે. જો તમારું ઘરની અંદર આવું કશું છે તો નવું વર્ષ આવતા પહેલા જ દૂર કરી દો. ચોથી વાત, તૂટી ગયેલી મૂર્તિઓ કે ફાટેલી દેવી દેવતાઓની તસવીરો પણ ન રાખવી. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એવી વસ્તુઓ રાખવી અશુભ માનાય છે, જેનાથી ઘરમાં પૈસાની તંગી અને મનની શાંતિમાં ખલેલ આવે છે. ધ્યાન રાખજો કે આવી વસ્તુઓ ક્યારે પણ ફેંકવી કે સળગાવવી ન જોઈએ. એની સાચી રીત એ છે કે તેને કોઈ પવિત્ર નદીમાં વિધિપૂર્વક વહેંચી દેવી. પાંચમી વાત છે કે છત કે ખૂણામાં રાખેલો નકામો, તૂટેલો કે ફૂટેલો સામાન.
આ વસ્તુઓ ઘરની છત પર બોજ બની રહે છે અને પૈસા વધવાની અટકાવે છે. ઘણીવાર સાફસફાઈ પછીનો કચરો છત પર જમા થઈ જાય છે, જે ધીમે ધીમે ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે. નવા વર્ષ પહેલા છત અને ખૂણાઓને સારું સાફ કરવું ખૂબ જ જરૂરી છે. ઘરમાંથી જૂના અને અશુભ તત્વો બહાર કાઢવાની સાથે સાથે પૂરેપૂરું સાફસફાઈ કરવી જ જોઈએ, ત્યારે જ નવું સૌભાગ્ય ઘરમાં આવતું હોય છે. આ વાતને હળવળમાં ન લેવાય મિત્રો. હવે અમે તમને બીજી કેટલીક એવી વસ્તુઓ વિશે કહીશું જેની અવગણના કરવાથી તમારું સારા સમય મુશ્કેલીઓમાં ફેરાઈ શકે છે. ભક્તો, અમે એવી વસ્તુઓ વિશે જણાવીશું જેને લોકો સામાન્ય બાબત સમજીને ગૌરવ ન આપતા હોય છે, પણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ જ વસ્તુઓ ધીમે ધીમે ઘરના સકારાત્મક ઉર્જાને નબળું પાડે છે અને આર્થિક પ્રગતિમાં અવરોધ બને છે. છઠ્ઠી વસ્તુ છે કરોળિયાના જાળા અને ઘરમાં એકઠા થયેલી ગંદકી. કહેવાય છે કે જ્યાં કરોળિયાના જાળા હોય ત્યાં નસીબ અટકી જાય છે. જે ઘરમાં લાંબા સમય સુધી સાફસફાઈ ન થાય ત્યાં લક્ષ્મી માતાનો વાસ ટકતો નથી. જેમ દીપાવલી પહેલા ખાસ કરીને ઘરની સાફસફાઈ કરાય છે, તેમ જ નવા વર્ષ પહેલા પણ ઘરના દરેક ખૂણાને સાફ કરવું ખૂબ જ જરૂરી છે. સાતમી વાત તો એ છે કે ખરાબ કે બંધ પડેલા તાળા. ભક્તો માટે તાળું ફક્ત દરવાજો બંધ કરવાનું સાધન નથી, પણ એ ભાગ્યના દરવાજાનું પ્રતીક પણ છે. જો તાળા કાંટ લાગેલા હોય, તૂટેલા હોય કે ઉપયોગમાં ન હોય, તો એ ઘરમાં અટકાવટ અને દુર્ભાગ્ય લાવે છે. આવા તાળા કરોળિયામાં અડચણ બની રહે છે અને પૈસાના રસ્તાઓ બંધ થઈ જાય છે. એટલે નવા વર્ષની શરૂઆત પહેલા બધા ખરાબ તાળાઓને ઘરમાંથી હટાવી દેવા જોઈએ. આઠમી વાત એ છે કે જૂના અને ફાટેલા બૂટ ચપ્પલ વાસ્તુ અનુસાર જીવનના સંઘર્ષ સાથે જોડાયેલા હોય છે. ઘરમાં ફાટેલા બૂટ ચપ્પલ રાખવાથી સંઘર્ષ અને મહેનત વધે છે, પણ પરિણામ ઓછું મળે છે. જો કોઈ ચપ્પલ ઊંધી પડી હોય તો તેને તરત સીધું કરી દેવું જોઈએ. નવા વર્ષ પહેલા જૂના બૂટ ચપ્પલને ઘરમાંથી બહાર કાઢવું ખૂબ શુભ માનવામાં આવે છે. નવમી વાત એ છે કે કપલ્સના રૂમમાં હિંસક કે જંગલી જાનવરોની તસવીરો નહીં રાખવી, જેમ કે ડુક્કર, રીંછ, આક્રમક પક્ષી કે અન્ય હિંસાત્મક આકૃતિઓ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે સંબંધોમાં તણાવ લાવે છે અને ઘરમાં અશાંતિ વધી જાય છે. તેનાથી આર્થિક સ્થિતિ પણ ખરાબ થાય છે. એટલે નવા વર્ષ પહેલા આવી બધા જ તસવીરો અને મૂર્તિઓ દૂર કરી દેવી જોઈએ. ભક્તો, યાદ રાખજો કે જ્યારે સુધી ઘરમાં નકારાત્મકતા રહેશે ત્યારે સુધી બહારથી જેટલા પણ ઉપાય કરો, પૂરું પરિણામ મળશે નહીં. હવે અમે તમને એક બહુ જ શક્તિશાળી અને ગુપ્ત ઉપાય જણાવીશું, જે 1 જાન્યુઆરીના દિવસે તુલસી માતા સાથે જોડાયેલો છે. આ ઉપાય એટલો અસરદાર છે કે જેને કરતો હોય તેનું ભાગ્ય ધીરે ધીરે ખુલે છે, ચમકવા લાગે છે. હવે અમારે તમને એક ખાસ ઉપાય વિશે જણાવવાનું છે, જેને 1 જાન્યુઆરી 2020ના દિવસે કરવો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે.
શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે નવા વર્ષના દિવસે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી પૂરેપૂરા જાગૃત હોય છે. આ દિવસે તુલસીથી કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી થતો. તો કમેન્ટમાં આવું લખજો, જય તુલસી માતા. કહેવાય છે કે જે વ્યક્તિ 1 જાન્યુઆરીના દિવસે તુલસીમાં એક ખાસ વસ્તુ બાંધે છે, તેના જીવનમાં અટવાયેલું ભાગ્ય ફરીથી ચાલવા લાગે છે. ગરીબી, દેવા અને માનસિક તણાવ ધીરે ધીરે દૂર થવા લાગે છે અને ઘરમાં સ્થાયી સમૃદ્ધિનો વસવાટ થાય છે. માતાઓ અને બહેનો, આ ઉપાય માટે તમારે માત્ર એક નાડાચડી લેવી છે. હવે આ નાડાચડીમાં ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીનું સ્મરણ કરતા 8 ગાંઠો બાંધીશું. ગાંઠ બાંધીતી વેળાએ મન શાંત રાખજો અને કોઈ પ્રત્યે દુશ્મનાઈ નહીં રાખવી. ત્યારબાદ આ નાડાચડીને હળદરમાં સારી રીતે રંગી દેવી, જેથી હળદર સારી રીતે નાડાચડી પર લપેટાઈ જાય. હળદરને સમૃદ્ધિ, શુભતા અને રોગમુક્તિ માટે માનવામાં આવે છે. જ્યારે નાડાચડી હળદરથી સંપૂર્ણ રીતે રંગાઈ જાય ત્યારે તેને શ્રદ્ધા સાથે તુલસી માતાને અર્પણ કરશો. તુલસીના થળમાં હળવાશથી બાંધી દો. ભક્તો, આ ઉપાય દેખવામાં તો સાદો લાગે, પણ ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. માન્યતા છે કે વર્ષોથી અટકેલી મનોકામનાઓ પણ આ ઉપાયથી ધીમે ધીમે પૂરી થવા લાગે છે. 1 જાન્યુઆરી, નવા વર્ષની શરૂઆતમાં જો તમે ગૌમાતાને લીલો ચારો ખવડાવો છો, તો આખા વર્ષ માટે એ શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે લીલો ચારો ખવડાવવાથી અટવાયેલા કામ પૂરા થવા લાગે છે અને જીવનમાં સ્થિરતા આવે છે, ખાસ કરીને તે લોકો માટે જેઓના જીવનમાં સતત આર્થિક સંઘર્ષ ચાલી રહ્યો હોય. આ ઉપાય ખાસ ફાયદાકારક માનવામાં આવે છે. પણ ભક્તો, માત્ર લીલો ચારો જ નહીં, આ દિવસે ગૌમાતાને રોટલી અને ગોળ પણ જરૂર ખવડાવવી જોઈએ. ગોળને મીઠાશ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે જે વ્યક્તિ સાચા દિલથી ગૌમાતાને ગોળ ખવડાવે છે, તેની કડવાશ ધીરે ધીરે મીઠાશમાં બદલાય છે. ભક્તો, આ સેવામાં કોઈ પણ પ્રકારનો દેખાવો ન કરો, મનમાં અહંકાર કે ઉતાવળ ન રાખો. શાંતિથી ગૌમાતાના ચરણોમાં અર્પણ કરો અને મનમાં લક્ષ્મીથી તમારા પરિવારની સુખ સંપત્તિની કામના કરો. યાદ રાખજો, નવા વર્ષની પહેલી તારીખ આખા વર્ષનો પાયો બાંધે છે. દિવસમાં કરેલી નાની સચોટ અને સાચી જાણદારી આખું વર્ષ મોટું ફળ આપે છે અને આ દિવસે થયેલી નાની ભૂલ આખું વર્ષ તમારું વજન વધારી શકે છે. એટલે ભક્તો, અમે આ વિડીયોમાં તમને એવી બધી વાતો કહી છે જે નવા વર્ષની શરૂઆતને શુભ અને મંગલમય બનાવી શકે. હવે આ તમારાથી છે કે તમે આ વાતો માત્ર સાંભળશો કે તમારા જીવનમાં અમલ કરશો. જો તમારે ઈચ્છા છે કે માં લક્ષ્મીની મહેર તમારા ઘરમાં હંમેશા રહે, તો આ જ્ઞાનને હળવાશથી ના લો. વિડીયોને અંત સુધી જોવા માટે આભાર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક આપો.
કમેન્ટ બોક્સમાં જરૂર લખજો જય લક્ષ્મી માતા, સાથે તમારી રાશિ પણ લખજો, જેથી ભવિષ્ય સંબંધિત વધુ ઉપયોગી માહિતી તમને મળે. લક્ષ્મી માતા આપ સૌ પર કૃપા રાખે.